હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને. તો આજે તો આપણે કામ કરવા નથી ગયા અને અહીંયા જોઈ શકો છો, ઘઉં વવાઈ ગયા છે. કાલનું પાણી હાલ્યું છે અને આજે સવારમાં પણ 7 વાગ્યા તે લાઇટ આવી ગયું એટલે પાણી હાલે છે સરસ મજાનું મસ્ત. અને સૂર્યનારાયણ ભગવાનનો પણ સરસ મજાનો તડકો આવી ગયો છે. કેવું સરસ મજાનું દ્રશ્ય દેખાય છે, તમને હું બતાવું. જોઈ શકો છો. સૂર્યનારાયણ ભગવાનનો તડકો નીકળી ગયો છે આવો સરસ સરસ. અને આજે આપણે સાફ સફાઈ કરવાની છે બધી, એટલે બધા બધું સામાન બહાર કાઢી નાખ્યું છે, ખાટલે રાખી દીધું છે અને હવે સફાઈ કરી નાખવાની છે. મસ્ત મજાનું ધોઈ નાખવાનું છે. સવાર સવારમાં પણ થોડીક વાર રહીને ધોવું, કેમ કે પાણી બહુ ઠંડુ લાગે છે. અને જોઈ શકો છો, તમને હું બતાવું ફ્રેન્ડ્સ, અલ્કેશ શું કરે છે. આ બાજુ જોઈ શકો છો, ખંપારી ખંપારીથી હરખું કરે છે. અને અહીંયા પાણી હાલવાનું, પાણી વાળવાનું કામકાજ હાલે છે. નાકું જાય છે સરસ મજાનું. શું કરો હે? અને આ પડું પણ આપણે વવાઈ ગયું છે અને આ પડું પણ આમ જોઈ શકો છો, આ પણ વવાઈ ગયું છે. હજી બે પડા વાવવાના બાકી છે, બે ખેતર. એ ઓલી બાજુ કૂતરું આવી જશે, નકર કૂતરું આવી જાય, સામાન બધું બહાર છે એટલે બગાડશે, એટલે આપણે અહીં નથી જવું. હે ને? મને ખાટલો બહાર, એ હા, ખાટલો બહાર કાઢી આલો ને, ધોવું હે. પાણીમાં છપછપિયા કરવાની મજા આવે, પણ અત્યારે આપણે કામ છે એટલે કાંઈ કરવું નથી. થોડીક વાર રહીને પછી કામ કરવાનું છે બધું.